ભરૂચ લોકસભા સીટ છે તો ભાજપના દિગ્ગજ નેતા મનસુખ વસાવા ઓગણીસો અઠ્ઠાણુંથી અહીંયા રાજ કરતા આવે છે. અહીંના સાંસદ છે મનસુખ વસાવા. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો એન્ટી ઇન્કમસી પ્રમાણે જોવા મળ જોઈએ તો અત્યારે નેશનલ ચેનલોના મીડિયાના અહેવાલો કહે છે કે આ ભરૂચ લોકસભા સીટ પર ભાજપના મનસુખ વસાવા હાર અત્યારે અહીંયા હારે છે, અહીંયા ચૈતર વસાવા ચાલે છે તેવું સૌથી આગળ અત્યારે નેશનલ ચેનલ પર બતાવી રહ્યું છે. પરંતુ હવે જોઈએ આવનારા સમયની અંદર મનસુખ વસાવા અહીંયા જીતે છે કે ચૈતર વસાવા જીતે છે, પરંતુ નેશનલ ચેનલોના મીડિયાના માધ્યમથી અત્યારે અહીંયા મનસુખ વસાવા અહીંયા હારે છે. તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંહ ગોડ. ભરૂચ લોકસભાની આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે જ્યાં અત્યારે ગઠબંધન થઈ ગયું છે અને ગુજરાતની છવ્વીસ લોકસભાની સીટો છે, પરંતુ ખૂબ ચર્ચાતી સીટ હોય તો ભરૂચ લોકસભા સીટ. નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંહ ગોડ. ભરૂચ લોકસભાની વાત કરીએ એ પહેલાં આ ભરૂચ લોકસભાની નીચે આવતી આપણે વિધાનસભાઓની વાત કરીએ તો કરજણ, dediyapada, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર, આ સાત વિધાનસભા આવે છે. આ સાત વિધાનસભા આવે છે ભરૂચ લોકસભાની અંદર. અને ભરૂચના લોકસભાના ઓગણીસો અઠ્ઠાણુંથી હાલના સાંસદ રહ્યા છે મનસુખ વસાવા. મનસુખ વસાવા એક કદાવર નેતા છે, ભારતીય જનતા પાર્ટીનો ખૂબ મોટો ચહેરો છે, આદિવાસી નેતા છે અને લાંબા સમયથી તેઓ આ ભરૂચ લોકસભાની અંદર રાજ કરતા આવે છે. પરંતુ હવે તેમની નીચે તૈયાર થયેલા એક ચૈતર વસાવા છે તે અત્યારે હાલ ખૂબ સક્રિય જોવા મળે છે અને તે છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને dediyapada ના યુવા નેતા, યુવા આદિવાસી નેતા અને રાજકીય ખાસ કરીને એક નવો ચહેરો હોય તો ચૈતર વસાવા છે. અને ખાસ કરીને આપણે ભરૂચ લોકસભાની અંદર જ્યારે એન્ટ્રી કરીએ છીએ ત્યારે લોકોને પ્રશ્ન કરીએ છીએ ત્યારે તેઓ કહે છે કે આ વિસ્તારમાં અત્યારે હવે તો ચૈતર જ ચાલે છે. જી હા દોસ્તો, ખાસ કરીને અહેમદ પટેલની વાત કરીએ આપણે. અહેમદ પટેલના પુત્ર અને પુત્રી જો લાંબા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધન થવાને કારણે હવે તેઓની ટિકિટ કપાઈ છે અને આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે ઇન્ડિયા ગઠબંધનને કારણે. ખાસ કરીને ઓગણીસો અઠ્ઠાણુંથી અહીંયા ભાજપનો કબજો રહ્યો છે, પરંતુ હવે એક dediyapada વિધાનસભા એક એવી છે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયાથી ચૂંટાયેલા હતા અને તેઓએ હવે આ લોકસભાની અંદર તેઓ મેદાને ઉતરી ચૂક્યા છે અને તેની સામે છે મનસુખ વસાવા. ખાસ કરીને અહીંયા mahesh vasava અને chotu vasaવાનો પણ દબદબો હતો, પહેલાં તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પરંતુ હવે chotu vasava અને mahesh vasava, મહેશ વસાવાના પીએ એટલે કે ચૈતર વસાવા જેઓ dediyapada ના ધારાસભ્ય છે અને મહેશ વસાવાએ ગઈકાલે તેના તમામ પદ પરથી રાજીનામું આપી અને તેઓ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે. સી આર પાટીલની અધ્યક્ષતામાં તેઓએ પોતાનો ખેસ છે તે પહેરી લીધો છે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને નુકસાન પહોંચાડવા માટે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય તેવું હાલ તો અત્યારે લાગી રહ્યું છે, કારણ કે તેઓ લાંબા સમયથી btp party સાથે જોડાયેલા હતા. પરંતુ btp party સાથે જોડાયેલા હતા mahesh vasava અને chotu vasava, આ બંને એ બાપ દીકરા છે અને બંને વસારે અત્યારે મતભેદ હોઈ શકે છે. પરંતુ હવે મનસુખ વસાવાની સામે ચૈતર વસાવા છે તે મેદાને ઉતરી ચૂક્યા છે અને લડાઈ છે તે ખૂબ લડવાના છે, રાજકીય લડાઈ છે તે ખૂબ લડવાના છે. સૌપ્રથમ વાત કરીએ તો ચૈતર વસાવા એક લોકપ્રિય નેતા છે, આદિવાસી નેતા છે, આદિવાસીઓના પ્રશ્નો લઈ અને તેઓ આમ આદમી પાર્ટીના વિચારધારા પર તેઓ dediyapada ની ચૂંટણી લડ્યા હતા અને સારા માર્જિનથી તેઓ આ ચૂંટણી જીત્યા પણ હતા. પરંતુ ચૂંટણીનો સીધો જંગ મનસુખ વસાવા વીએસ ચૈતર વસાવા થવા જઈ રહ્યો છે. હવે મુમતાઝ પટેલ અને ખાસ કરીને અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ અને ફૈઝલ તેઓ નારાજ છે તેવું સામે આવ્યું છે, પરંતુ તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં હોઈ શકે તેવું હાલ અત્યારે લાગી રહ્યું છે. ભરૂચ લોકસભાના જનતા કહી રહ્યા છે કે તેઓ ચૈતરની સાથે છે અને તેઓ સારી રીતે આ ચૂંટણી સંપન્ન થવા જઈ રહી છે. હવે જોવાનું બાકી રહ્યું કે ચૈતર વસાવા મનસુખ વસાવાને કેટલી ફાઇટ આપશે. મિત્રો, તમે પણ ભરૂચ લોકસભાની અંદરથી આવતા હોય તો ખાસ કરીને તમારા શું મંતવ્ય હોઈ શકે છે તે અમારા ચેનલના માધ્યમ પર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને ઘણા લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે ચૂંટણીનો જંગ છે તે ખેલાઈ ચૂક્યો છે અને મનસુખ વસાવા મનસુખ દાદાને ચૈતરભાઈ કેટલી ફાઇટ આપે છે તે હવે આવનારા સમયમાં જોવાનું બાકી રહ્યું છે. ભરૂચ લોકસભા સીટ છે ત્યાં ભાજપના દિગ્ગજ નેતા મનસુખ વસાવા ઓગણીસો અઠ્ઠાણુંથી અહીંયા રાજ કરતા આવે છે, અહીંના સાંસદ છે મનસુખ વસાવા. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો એન્ટી ઇન્કમસી પ્રમાણે જોવા મળ જોઈએ તો અત્યારે નેશનલ ચેનલોના મીડિયાના અહેવાલો કહે છે કે આ ભરૂચ લોકસભા સીટ પર ભાજપના મનસુખ વસાવા હાર અત્યારે અહીંયા હારે છે, અહીંયા ચૈતર વસાવા ચાલે છે તેવું સૌથી આગળ અત્યારે નેશનલ ચેનલ પર બતાવી રહ્યું છે. પરંતુ હવે જોઈએ આવનારા સમયની અંદર મનસુખ વસાવા અહીંયા જીતે છે કે ચૈતર વસાવા જીતે છે, પરંતુ નેશનલ ચેનલોના મીડિયાના માધ્યમથી અત્યારે અહીંયા મનસુખ વસાવા અહીંયા હારે છે. તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.